રામનવમીના દિવસે શહેરમાં અન્ય અનેક જગ્યાએ ભવ્ય શોભાયાત્રાનું આયોજન છે. એમાંથી એક આ ક્રમમાં રણજીતભાઈ એમની ટીમ દ્વારા ખૂબ મોટી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રામનવમીના દિવસે ભગવાન રામને યાદ કરીને રામના ગુણોને ધારણ કરવા જોઈએ. રામના જે પણ ગુણો હતા એ ધારણ કરીને ભારતને સમર્થ ભારત, વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લેવો જોઈએ. એ જ શુભકામનાઓ સાથે ધન્યવાદ.
અનુસંધાને શહેરમાં ઘણા બધા રામનવમીની અ, રથયાત્રાઓ નીકળેલી છે. આજે એક શોભાયાત્રા જે નીકળેલી છે, કુંભારવાડા વિસ્તારમાંથી નીકળી છે. અત્યારે ફતેપુરા, ચાંપાનેર થઈને લહેરીપુરાથી આગળ જશે. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો ભાગ લઈ રહ્યા છે. આ શોભાયાત્રાની તૈયારીના ભાગરૂપે અમે લોકો પંદર દિવસની તૈયારી ચાલુ કરી દીધેલી હતી. તમામ વિભાગના અધિકારીઓ સાથે સંકલન કરેલું છે. આ શોભાયાત્રામાં મૂવિંગ બંદોબસ્ત, સ્ટેટિક બંદોબસ્ત, ધાબા પોઈન્ટ અને ડી પોઈન્ટ રાખવામાં આવેલા છે. અમે છેલ્લા પંદર દિવસની તૈયારીના ભાગરૂપે લોકોએ અલગ અલગ જગ્યાએ શાંતિ સમિતિ, મહોલ્લા મિટિંગ કરેલી છે, લોકોની સાથે મળેલા છે. ફૂટ પેટ્રોલિંગ દરરોજ લગભગ કરવામાં આવતું હતું અને અલગ અલગ વિસ્તારના લોકો સાથે મળીને એક વિશ્વાસનો સંબંધ અમે કેળવેલો છે. આ શોભાયાત્રામાં અમારી લોકલ પોલીસની સાથે સાથે crime branch, S O G, P C B, home guard અને એસઆરપી જોડાયેલી છે. આ યાત્રામાં અમે લોકોએ અ, ધાબા પોઈન્ટ ઉપર એક બોડી વોર્ન કેમેરા સાથે પણ માણસોને રાખેલા છે. એક મોટર વ્હીકલ છે, જે વ્હીકલ ઉપર બી કેમેરા લાગેલા છે, એ પણ અત્યારે જોડાયેલી છે. એમ સંપૂર્ણ રીતે સજ્જ છે અને આ યાત્રા શાંતિપૂર્વક અને ઉલ્લાસપૂર્વક નીકળે એની માટે શહેર પોલીસ કટિબદ્ધ છે.
આજે રામનવમીનો તહેવાર છે, શું કહેશો?
આજે વડોદરા આપ આપ લોકોને માધ્યમથી જણાવવા માંગુ છું કે આજે રામનવમીનો તહેવાર છે અને અહીંયાથી કુમારવાડામાંથી શોભાયાત્રા રામ રામનવમીની નીકળી રહી છે અને અમે લોકો અહીંયા એમને સ્વાગત કરવા માટે તૈયાર.
અ, સૌ પહેલાં તો ન- રામનવમીને સબ સબ- બધાને આપણે શુભેચ્છા અને નવદુર્ગા પ્રગતિ મંડળને દર વર્ષે આ રીતનું આયોજન કરીએ છીએ, કારણ કે ગરમીનો સમય છે અને આપણામાંથી જે સેવા આપી શકાય એ રીતે સેવાનો અમે પબ્લિકને લાભ આપીને, એનો ફ્રીડમ લઈને અમે એનું આગળ આગેવાની કરીએ છીએ. કૃણાલ ઉત્તેકર, નવદુર્ગા પ્રગતિ મંડળ.